હાય, આજે આપણે બનાવીશું ફુલેવર બટેકાનું શાક. અહીં આગળ ફુલેવર બટાકાનું શાક બનાવવા ફુલેવર મેં એ ધોઈ લીધા છે, બટાકા કાપીને ધોઈ લીધા છે. હવે આપણે થોડું તેલ એડ કરીશું શાક વઘારવા માટે. આપણું અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ એડ કરીશું. હવે રાઈ તતડી ગઈ છે, હિંગ એડ કરીશું. લીલા મરચાં ને સૂકું લસણ એડ કરીશું. હવે ટામેટા એડ કરીશું. અહીંયા ફ્લાવર બટાકા એડ કરીશું. હવે થોડું મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લીલું લસણ એડ કરીશું. લાલ મરચું આપણે પછી એડ કરીશું. થોડી વાર માટે આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. તો ફરી 10 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે, આપણે ફરી ચેક કરી લઈશું. હવે એમાં ગરમ મસાલો એડ કરીશું, 1 ચમચી. આમાં અડધી ચમચી વેજ બિરયાની મસાલો એડ કરીશું. આપણે થોડી વાર ફરી એને ઢાંકી દઈશું. 5 મિનિટ ઢાંકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ, ફરી ચેક કરી લઈશું આપણે.
આ રીતે આપણે હવે થોડી વાર ખુલ્લું શાક થવા દઈશું. અહીંયા થોડું શાક ચડી ગયું છે આપણું. લાલ મરચું એડ કરીશું 2 ચમચી. અહીંયા ધાણા એડ કરીશું. હવે 10-15 મિનિટ આપણે આ શાક થવા દઈશું એટલે આપણું શાક બનીને રેડી થઈ જશે. આપણા ફ્લાવર બી ચડી ગયા છે અને બટાકા બી ચડી ગયા છે. આપણું ફ્લાવર બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you. Bye bye.